ખેડાના ગળતેશ્વર તાલુકાના સેવાલિયાથી ભૂમકુઈ તરફનો પચીસ ગામોને જોડતો માર્ગ અનેક વર્ષોથી બિસ્માર છે. સોનૈયા, તરગૈયા, વસો, ભીમકોઈ, નેતરિયા આ સાથે જ સનાદરા જેવા ગામના લોકોને તાલુકા મથકે જવા માટે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વર્ષોથી ખખડધજ હાલતમાં રહેલા આ રસ્તાના નવીનીકરણ માટે સ્થાનિક લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર દ્વારા આ રસ્તાનું સમારકામ હાથ ધરવામાં નથી આવ્યું. ખરાબ રસ્તા પર એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ જતી પ્રસૂતાની રસ્તામાં જ પ્રસૂતિ થઈ હોવાના પણ ભૂતકાળમાં બનાવ બની ચૂક્યા છે. તો દૈનિક અપડાઉન કરતા વિદ્યાર્થીઓ માટે પણ આ બિસ્માર રસ્તો મુસીબત બન્યો છે. ખરાબ રસ્તાને કારણે અહીં અકસ્માતનું પ્રમાણ પણ સતત વધી રહ્યું છે. આગામી ચોમાસામાં આ રસ્તાની બદથી બદતર હાલત થશે ત્યારે કામચલાઉ તરીકે પણ આ રસ્તાના સમારકામની સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
રોડ ઘણા સમયથી બન્યો નથી, એટલે આપણે રોડની સમસ્યા છે. પ્લસ કે હોસ્પિટલનું કામ હોય, બાળકોને સ્કૂલમાં આવવા જવાનું કામ હોય, બાળકોને રેગ્યુલર અહીંયાથી સેવાલિયા સ્કૂલમાં જવાનું હોય, ચોમાસાના ટાઈમની અંદર ઘણી તકલીફ પડે છે. રિક્ષાઓ બિક્ષાઓ આવતી ના હોય, સાધન ના આવતું હોય, કારણ કે રસ્તો ખરાબ છે એના કારણથી સાધન બી વહેલા આવતા ના હોય. અને બીજું શું છે કે મેન રસ્તો છે, મિનિમમ પચીસથી ત્રીસ ગામોને જોડતો એક જ રસ્તો છે આ, કે જેથી સેવાલિયા જવાનું એકમાત્ર માધ્યમ છે આ. તો અત્યાર સુધી આ રસ્તાનું લગભગ ઘણો સમય થયો ને બધા ગ્રામજનોએ થઈને આજુબાજુના ગામોવાળાએ થઈને ઘણી રજૂઆતો કરી, પણ અત્યાર સુધી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી.
અહીંયા અમારા ગળતેશ્વર તાલુકાના વસો ગ્રામ પંચાયતમાં જે રોડ જોડતો છે સેવલિયાનો, એમાં બહુ મોટી સમસ્યા છે. અને આજુબાજુ પેલો સ્કૂલ છે જે છોકરાને આવવા જવા માટે, પછી પ્રાથમિક જે દવાખાના હોસ્પિટલોમાં જવા આવવા જવા માટે ઘણી તકલીફો પડે છે. છેલ્લા પચીસ વર્ષથી ઘણી બધી રજૂઆત કરી, મોટા મોટા નેતાઓ બી આવે છે વોટ માટે, પણ એ બી કશું ધ્યાન આપતા નથી. આ બાબતે અમે ઘણી બધી રજૂઆતો કરેલી છે સરકારમાં બી, પણ આ કોઈ સાંભળવા તૈયાર નથી એમ.
અને આગળ વાત.